બસ શાંતિ.
ભાઈ, નો બોલ્યા, હું ભૂલી જાઉં.
આનું નામ સિદ્ધરાજ છે, પણ હું લાડથી દડો કહું.
ગાઈસ, ભાઈ આજ સેલ્ફી પાડવા માટે આયા છીએ. ગાઈસ, આપણે ઓલરેડી ભૂલી જઈએ. શું કેવું તમારે? ગાઈસ, આપણે ઉઠી જાય, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજ ભાઈબંધો હવારમાં હવારમાં આવી જાય. શું કેવું ભાઈ, નામ ભૂલી જવા લ્યા તમારું જ મને.
સુનીલ, સુનીલ.
સુનિલભાઈ, તમારું કોઈ કહેવાનું થાય?
બસ, અમારે તો કઈ કેવું નહીં.
કોઈ નહીં કેવું. તો ભાઈ, આપણે નિકુલભાઈને એક ચેલેન્જ આલીએ. નિકુલભાઈને આખું આખું ફેદે કરીને આપી દીધું. નિકુલભાઈ કહે કે હું 3 મિનિટ ને 20 સેકન્ડમાં કમ્પ્લીટ કરીને આપીશ, પણ આપણે થાય રહ્યું મોડું હવે શોરૂમે જવા માટે, તો આપણે જોવા માટે રહેતા નહીં. નિકુલભાઈ, થઈ જાય 3 મિનિટ ને 20 સેકન્ડમાં ફાઇનલ? 3 મિનિટમાંથી 2 મિનિટ તો જતી રહી, તમારે ખબર હે ને? કેટલી મિનિટથી?
30 સેકન્ડ થયા.
લો, 30 સેકન્ડ તો મને લાગી રહ્યું અંદાજ કે કદાચ કરી શકશે, પણ આપણે એ વસ્તુ જોવા માટે રહેવાનું નહીં. આપણે શોરૂમે જવાનું બહુ લેટ થાય રહ્યું. એક ગાડીનો ઓર્ડર હતો.
કમ્પ્લીટ થઈ ગઈ જો.
એક ભાગ કમ્પ્લીટ કરી દીધું હે. હજી પાછળના કેટલા ટોટલ ચાર છ ભાગે ને, છ ભાગમાંથી હજી ચાર, ચાર ને પાંચ, છ ભાગે, છ ભાગમાંથી એક જ ભાગ થયો હજી કમ્પ્લીટ. તો આપણે બીજા ભાગ જોવા રહેવું નહીં. આપણે કાલની એક ગાડી છે એ રેડી કરવાની છે, તો એ ગાડી રેડી કરી કસ્ટમરને આજ ડિલિવરી આલવાની છે. તો આપણે હવે શોરૂમે જઈને મળીશું. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આપણે જીગાભાઈ આવી જાય, તો જીગાભાઈ હવે આપણે જઈએ લેવા. જીગાભાઈ ચોકડી આવી જાય, તો હવે આપણે જીગાભાઈ લેવા જઈએ ને પછી જીગાભાઈ હાથે મળીએ આપણો. તો બ્લોગમાં એન્ડ તક કન્ટિન્યુ બન્યા રહેજો. શું જીગાભાઈ, મજા?
બસ શાંતિ.
ભાઈ, નો બોલ્યા, હું ભૂલી જાઉં.
આનું નામ સિદ્ધરાજ છે, પણ હું લાડથી દડો કહું.
દડો.
હા.
તો મને તો એ દડો જ યાદ રહી ગયો.
દડો યાદ રહી ગયો ને?
હા. તો ગાઈસ, આપણે કમ્પ્લીટ મેગી રેડી થઈ જઈએ. તો ભાઈ કમ્પ્લીટ લઈને આવે રહે, એક અંદર વળીએ તો બીજી બે રેડી થઈ જઈએ, ત્રણે ત્રણ મેગી. તો જીગાભાઈ, તો આપણે મેગી આવી જઈએ. લો.
હવે ચાલુ.
જો, ચેક કરો, ચેવી ટેસ્ટ કરો. આમાં સ્વીટ કોર્ન, વેજીટેબલ બધું બધું આવી ગયું. આપણે હોજે ખાવા જઈએ ને એ નાઇટમાં મોસ્ટ ઓફલી એમની હેરી હોય. આ બી ચેક કરો. તો ભાઈ, હવે આપણે મેગી ખાઈ લઈએ, પછી મળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ગાઈસ, આપણે કમ્પ્લીટ મેગી બીજી ખાઈ લીધી ને હવે જીગાભાઈ ભાઈ કોઈ બોલવાનું થાય? જીગાભાઈ કે અમારે બોલવું હોય કોઈક, તો ચલો જીગાભાઈ બોલો. કયા સોંગનું આજે તમે કર્યું શૂટ વગેરે?
કાનુડા.
કોનોડાનું. મતલબ આજ તો આપણે રેકોર્ડિંગ તો એ દાડે થઈ ગયું હતું કોનોડાનું નાઇટમાં, તો આજે ઓહો.
રવિવારે સોંગ આવે. સવારે 7 વાગે.
કાલ સવારે 7 વાગે.
એનડી ડિજિટલમાં.
એનડી ડિટેલ રવિવારે આવશે.
સપનું આવ્યું હતું ને, એ જ ચેનલ.
ઓહો. રવિવારે આવશે ને? મતલબ રવિવારે તારીખ તો ફાઇનલ યાદ નહીં મન, પણ રવિવારે આપણે ડીસા બી પ્રોગ્રામ હે. ડીસા આપણે આખોલ ચાર રસ્તા હરીફાની ચાનું ઓપનિંગ હે.
લાલભાનું.
લાલપા વાળું.
પ્રાઇસ.
લાલપાનું.
ઉદઘાટન.
એ વાત સાચી. અમે મેગી ખાવા આવ્યા હતા મિત્રો, શૂટિંગ પતાવીને મેગી બીજી ખાધી, બર્ગર ખાધું અને હવે ખાઈને હવે જવું છે માહીના શોરૂમ. એટલે વ્લોગમાં બન્યા રહેજો.
તો વ્લોગના એન્ડ તક બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે આગળ શું થાય રહ્યું બતાવશું. તો ગાઈસ, આપણે ઓલરેડી ભૂલી જઈએ. શું કેવું તો? હા, ઓલરેડી ભૂલી જઈએ.
ઓલરેડી ભૂલી ગયા. સરસ.
કેમ કે આપણે એ જ દાડે વ્લોગમાં એટલું બધું ઓલરેડી બોલી ગયા હતા ને, મત પૂછો વાત. બીજું?
બસ તમે કહેશો કે આપણે ગ્રુપમાં સેલ્ફી નાખી દઈએ.
ગ્રુપમાં સેલ્ફી નોખવી પડશે. તો લો અમે બેસી જઈએ. ભાઈ, આપણે રાજેશભાઈ આજ સેલ્ફી પાડવા માટે આયા છીએ, કેમ કે અમને બજાજ ના
એક લોગિન એક ફાઇલ થઈ છે, બીજી કે ફાઇલ નથી થઈ, એટલે હવે આગળ વધારે ફાઇલ થાય એના માટે એક ચર્ચા વિચારણા કરવા માટે આવ્યા.
એવું છે એમ ને? ચલો, આપણે હવે બ્લોગ એન્ડ કરી દઈએ. એટલે થોડીક જે ચર્ચા બીજી કરવાની રાજેશભાઈ સાથે એ કરી દઈએ. ત્યારે સાયકલ ચલાવી હતી, એના પછી આજ ચલાવીએ.
બરોબર. તો કેટલું થયું છે ચલાય તમને?
અંદાજે હું ત્રીજા ભણતો ત્યારે ચલાવી હતી.
ઓહો હો હો, તો તો ખાસી થયું.
ત્રીજા ચોથા ભણતો ત્યારે ચલાવી.
તો આજે હરખ અલગ હશે ને?
આપણી ઉંમર એ ટાઈમે લગભગ કેટલી હશે ખબર?
હમ.
4 ને 5, 9 વર્ષ જેવી હશે.
બરોબર. તો હરખ આજ અલગ હશે ને ચલાવવાની?
હા, ચલાવવાના જ મજા આવી. પહેલી વાર ચલાવી પણ બહુ મજા આવી.
હમ.
મતલબ પહેલી વાર તો ને એવું પહેલા ચલાવી હતી બહુ ટાઈમ પછી, આજ બહુ ટાઈમ પછી ચલાવીએ.
તો બરોબર. કેવું લાગે આમ?
મજા આવે ને.
એવું?
હવે આટલા મોટા ટાયર તો જો ખાલી.
હમ. જો મિત્રો, ખાલી ટાયર ચેવડા મોટા છે, ખાલી જોવો ને તમે.
બાઈક ના ટાયર સેમ ટુ સેમ
બાઇક ના ટાયર લગાવેલા હે, ડિસ્ક બ્રેકો હે.
બ્રેકો બીજી બહુ મજા આવે.
મજા આવે ચલાવવાની, પણ થાકે લાગે.
એક રાઉન્ડ બીજો મારી આવતો.
હા, તો મારી આવો.
એક રાઉન્ડ બીજો માર્યો, પણ આ જમ્પર મસ્ત છે ભાઈ.
એવું ચંપલ આવી વળી.
હા, જમ્પર જો આગળ ખાલી જો.
હમ.
બ્રેકો બીજું શોર્ટ આવે, ડીશ બ્રેક ને જો ખાલી જમ્પર જો.
બરોબર.
છે ને?
હમ.
તો આપણે એક રાઉન્ડ મારી દઈએ, પછી મેલ દઈએ સાયકલ, પછી નાલ દઈએ.
હા તો
આ સાયકલ ઊંચી કરવાની કોશિશ ઘણી કરી પણ ઊંચી જ નાખી.
હમ.
ને મારા હાઈટ તો જોયે જોયે, આ સાઈડ જો, પગ બતા ખાલી કેવી રીતે ઉભો જો, પગ ઊંચા કરીને ઉભો ત્યારે એ ઉભો રહી શકું આટલી હાઈટમાં. પણ આ સાયકલ જો મેં ચલાવી જ ને, હાલ લાગે કે મહિનો મહિનો જ નહીં, 6 મહિના જેવો કન્ટિન્યુ ચલાવું તો મારી હાઈટ વધી જાય.
માહી બેના પગ. હમ. હવે કશું ના વધે.
હવે કશું ના વધે તો આપણે નહીં ચલાવી તો નહીં લાવી, નકર લાવ વિચાર તો.
મેલી દો હવે.
તો ભાઈ હવે ભાઈને સાયકલ હાલ દઈએ. તો શરણભાઈ આયા હતા આપણે. શરણભાઈ, તમે શું લઈ આવ્યા ભાઈ નવું કોઈ શર્ટ લાયા?
એટલા સર
ક્યાં શર્ટ છે
આ પ્યારી
ભાઈ? શરણભાઈ શર્ટ લાવ્યો ને એના પહેલા જ મેં પહેરી લીધું. જુઓ કેવું લાગે કોમેન્ટ કરજો. મારા ઉપર તો શૂટ નહીં થતું હોય, કેમ કે મારી હાઈટ કરતા શર્ટની હાઈટ વધારે.
લાય મારે આવું હેડજે ઘેર.
શું કેવું શરણભાઈ તમારું? જવું હોય તમારે? મારે જો આજ કેટલું બધું કામ બાકી છે. આ ગાડી ચાર્જિંગ કરવા મૂકીએ, આમાં આપણે કસ્ટમરને 50 કિલોમીટર રેન્જમાં 48 વોલ્ટમાં આપેલી છે ને કસ્ટમરને ત્યાંથી લઈ જવાની છે કોઈટા. તો કોઈટા ત્યાંથી સમથિંગ કેટલું 25-30 કિલોમીટર આજુબાજુ હશે, 30-35 કિલોમીટર કસ્ટમરનું ઘર. એટલે આપણે એક બેટરી પ્લસ કરીને 60 કિલોમીટરની રેન્જ, 60થી 70 કિલોમીટર રેન્જવાળી થાય એટલે આપણે કસ્ટમરને આજે ડિલિવરી આપણે આપવા જવાનું હોય. કે કસ્ટમરને આપણે આપણું બાઇક આપ્યું હતું, બપોરે લેવા આવ્યા હતા, પણ આપણે આપણું બાઇક આપી દીધું હતું એમને.
ભાઈ તો કઈ જ્ઞાન નહીં આવતો, શું બોલતો.
અલ્યા ભાઈ, હું મારા બ્લોગ ના કેટલા બોલ્યા એમ. હર્ષિલભાઈ આવી છે. હર્ષિલભાઈ, મજા ભાઈ?
હા ભાઈ, બોલો ને બધામાં.
ક્યારે આવ્યા તમે?
એ હાલ જ.
હાલ જ આયા?
ઓય, બાઈક નો કટલો કરીને.
બાઇક નું શું કેટલો કર્યો?
બાઈક નું બાઈક લાવવાનું હતું એ ડ્રાઈવર નું.
અહો.
પંપેથી ઘેર.
અહો.
ચાવી લઈ ગયો ફૂલઘેર વાળો ડ્રાઈવર.
હમ હમ.
બાઈક હતું પાછળ મારા ડ્રાઈવર.
અહો.
પછી બાઈક નો શેડા કાઢે.
બાઇક ના સેડા કાઢી દીધા?
હા, શેડા કાઢ્યા પણ ચાલુ થયું નહીં.
અહો.
પછી પેલો વાયર શોર્ટ કરવાનો આવે ખબર?
અહો.
એમ તો આડા નવડું વાયર જોન તો પેલો કરી કરીને બાઈક ચાલુ કરી.
એવું?
અને ચાલુ કરીને લાઇટર લઈ રહ્યા.
એવું?
એ ભેગો
તો એક દાડો મેં એવું કર્યું હતું ભાઈ, આપણે એક્ટિવા બેટરી વાળીમાં એમાં કેવું થયું હતું કે ભાઈની જે ચાવી હતી ને, જે રિમોટ વાળી હતી, તો રિમોટથી લોક કરીને ભાઈ રિમોટ લઈ ગયા હાથે. ઘરે એક ચાવી એક્સ્ટ્રા પડી હતી એમના ભાઈ, તો એના માટે ચાવી એક્સ્ટ્રા પડી હતી, એનાથી આપણે લોક ખોલી, પહેલાં ચાલુ કરી ગાડી, તો ચાલુ થતી નથી. મતલબ you you વાગે ખબર, આપણે લોક થઈ જાય આખું ટાયર બીજું એ થઈ જતું હતું. તો એના ચાવીથી આપણે ચાલુ કરી તો ચાલુ ના થઈ. પછી મતલબ ચાલુ થતી પણ you you ને વાગવાનું ચાલુ થઈ જતું હતું. તો પછી લોક ખોલવા માટે જે આપણે ડેકી ખોલી, ડેકી તો કેમ ચાવી હોય એટલે ખાલી જ ડેકી ખોલે ને પાછળથી ચાર બોલ્ટ બીજા ખોલે કરીને જે અંદર જે સેન્સર હોય ને, સેન્સરના વાયર જ કાઢી નાખ્યા, તો ભાઈ ચાવી ચાલુ થઈ ગઈ.
તાને સારું. હાલ તો હા ભાઈ, તમે પેલા કેવો ને
સરસ. તમારો ધંધો એ રહ્યો, અમારો તો એનો ધંધો.
તો એ તમે કરી દીધું ને ચાલુ ભાઈ?
અમે જ કરી દઈએ ગમે તે કઈ.
તો હવે મારે જવાનું, તમારે આવું એક જગ્યા એ કસ્ટમરને ડિલિવરી આલવા જવાનું હોય.
ચલો જવા.
હાલ તરત જ જઈએ, તમારે આવું જ લઈ જાઓ.
જઈએ.
ત્યાંથી વધારે જવાનું નહીં દૂર, ખાલી 30 કિલોમીટર જવાનું હોય, ખાલી 30 કિલોમીટર.
એક કામ કરો, જઈ આવો.
મહિના હાલ ઘેર જવા દે.
હા, તમારે નહીં આવું?
જઈ આવો.
તમારે નહીં આવું?
જઈ આવો ને ભાઈ.
સારું હાલો તો ભાઈ, હવે કોઈ આવા તૈયાર નહીં.
હું આવું.
આવું ફાઇનલ?
લે, ફાઇનલ.
પણ ના તો નહીં ભાઈ, તો હું એકલો જતો રહ્યો.
હાલ નહીં. કારણ કે મારે કબાટ આખા દાડામાં હું વાત કરું, આઈટમ ના ઘેર નહીં ગયો.
તો વાંધો નહીં, તમે ઘેર જો, હું ત્યાં આપી ગઈને પાછો આવું રિટર્ન, પછી આપણે મળીએ. તો ગાઈસ, આપણે હવે નીકળી ગયા છીએ. આ રહ્યું આપણું એક્ટિવા જે આપણે આપવાનું કોઈટા. તો આપણે હવે કોઈટા જઈને મળીશું, કેમ કે આજે મોબાઈલમાં ચાર્જિંગ પણ બહુ ઓછું હોય ને આપણે હવે નીકળી જાય તો કમ્પ્લીટ કસ્ટમરને ડિલિવરી આપીને પછી મળીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા છે. ચાર્જિંગ ઓછું હોય, કેમ કે આમાં એન્ડિંગ થાય કે નહીં થાય એનું કોઈ નક્કી નહીં. ગમે એમ કરીને આપણે એન્ડિંગ કરીને મળીશું. તો ગાઈસ, આપણા કસ્ટમરના લોકેશન પર પહોંચી જાય કોઈટા. તો આ પડી કસ્ટમરની ગાડી, બ્લુ કલરની આપણે લાવ્યા હતા. કસ્ટમરે પહેલાં સિલ્વર કલર પસંદ કર્યો હતો, પછી કસ્ટમરે કલર બ્લુ પસંદ કર્યો. તો લાઇટ બંધ કરશું તો આપણે દેખાય તો કયો કલર લાગે.
તો હવે કસ્ટમર આવે રહ્યા. કસ્ટમરે કીધું કે તમે કોઈટા મહાકાળી પાર્લર ત્યાં ઊભા રહો. તો કસ્ટમરનો આપણે વેઇટ કરીએ, કસ્ટમર આવે એટલી ઘડા. એ પછી આપણું બાઇક ઓલરેડી કસ્ટમરની પાસે છે, તો કસ્ટમર આવશે એટલે આપણને બાઇક આપી દે, એમની ગાડી આપણે કસ્ટમરને હાલ દેવું. તો આપણે આવી જાય મહાકાળી પાર્લર. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે કસ્ટમરને કમ્પ્લીટ ગાડી ડિલિવરી આપી દીધી છે ને આપણું બાઇક આપણે આવી ગયું છે. તો હવે આપણે ડાયરેક્ટ પાટણ જઈને મળીશું. તો બ્લોગમાં એન્ડમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. ને આપણા મોબાઈલમાં એમ પણ ચાર્જિંગ 5% જેવું હતું, એટલે કસ્ટમર આ એ કટ કે બીજા લીધા નહીં. કસ્ટમર કાલે કે પરમ દિવસે પાછા આવશે રિટર્ન આપણા શોરૂમ સાઈડ, તો એ કટ લેવું. તો બ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો. હજી આપણે શોરૂમે તો જવાનું નહીં, ડાયરેક્ટ રૂમે પહોંચશું. ફ્લેટે પહોંચી ગઈને ભાઈ બ્લોગનું એન્ડ કરશું. ગાઈસ, આપણે આવી ગયા હવે રૂમે, એક શોરૂમે લ્યા રૂમે. હું ભૂલી જાઉં, મને આખો દિવસ શોરૂમ જ યાદ આવી જાય.
ના, આખો દિવસ શોરૂમ પર હોય ને એટલે બબલ થઈ જાય.
તો આપણે કમ્પ્લીટ કોઈટા ગાડી આપી, કોઈટા જાતો તો કલાક થઈ ગયો હતો, પણ આવતા 25 મિનિટમાં ટચ થઈ ગયો વાવ રિટર્ન. ને નિકુલભાઈ, તમારે કોઈ કેવું ભાઈ?
બસ તમે આયા, અમને ગમ્યું.
અમે તો પેલા
ગુડ નાઇટ.
તો બધાને ગુડ નાઇટ. આ વ્લોગનો આપણે એન્ડ કરશું. કાલના ન્યૂ બ્લોગમાં મળીશું. તો બધાને જય માતાજી, જય શ્રી રામ.